આ આબા ઉપરથી કેરી પાડવાની છે, તો આપણે કેરી બેરી પાડી દઈએ. તો કેરી તોડીને લાવી દીધી, હવે પાણીથી ધોઈ દઈએ અને પાણીથી ધોઈને આમાં પાણી બધો સામાન લાવી દીધો કેરીને કટિંગ કરવાનો. તો આપણે લોકેશન ઉપર આવી ગયા.
માતાજી મિત્રો, હું છું નીરવ, Nirav vlog ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જે કાલે વિડીયો બનાવ્યો હતો તેમાં ડાકલીનું કામકાજ બાકી હતું તે પૂરું કરવાના છીએ અને આજે બનાવવાના છીએ કેરી, એટલે કે કેરીની ડીશ બનાવવાના છીએ મસાલા. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
તો લકડા અને પાઇપો લઈને આપણે જઈ રહ્યા છીએ લોકેશન ઉપર. તો લોકેશન ઉપર મૂકીને આવી ગયા આ મીણિયા અને તાર લેવા. તો મીણિયા અને તાર લઈને પહોંચી ગયા લોકેશન ઉપર. તો જે વિડીયો કાલે આવ્યું હતું એમાં આપણે છોયલો કરવાનું કીધું હતું, તો આપણે છોયલો કરવા જઈ રહ્યા છીએ. તો આ બાજુ આ રીતે લકડા બાંધી દેવું, ચારે બાજુ તારથી લકડા બાંધી દીધા છે. તો આ રીતે ચારે ચાર ભાગમાં લકડા બાંધી દેવું. તો હવે લકડા બંધાઈ ગયા, આડા લકડા ઉપર બાંધવા માટે લઈને ચડી ગયા આપણે. તો આડા લકડા પર તાર વડેથી બાંધી દેવું. હવે પાછળની બાજુ પાઇપ બાંધવાની છે, તે લઈને આવી ગયા ઉપર. હવે તેને પણ તાર કટિંગ કરીને બાંધી દઈએ. તો હવે બીજી આડી પાઇપો બાંધવા માટે લાવી દીધી, તો તેને પણ તાર વડે બાંધી દઈએ. તો આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે, બાંધાઈ ગઈ તાર ને પાઇપો ને બધું બાંધી દીધું છે. તો આ રીતનું લાગે કંઈ ઉપરથી આ રીતે બાંધ્યું છે. તો હવે હું ટીએનસી બે ખાવા બેસી ગયો, એ સમોસો ખાય ને આપણે કાકડી ટમાટર ખા.
તો હવે મીણિયું બાંધવાનું છે, તો આપણે આવી ગયા ઉપર.
આ રીતે મીણીયું બાંધવાનું ચાલુ કરી દીધું છે.
તો ખાવાનું આ બધું પતી ગયું. હવે આપણે બધું પેક કરી અને જશું ઘરે. તો નેક્સ્ટ બ્લોગ આવે તેમાં જોઈ લેજો ડાકલી કઈ રીતની બનાવીએ.
અને પાછળના ભાગમાંથી પણ તડકો આવતો હતો, તો પાછળના ભાગમાં પણ મીણિયું બાંધી દઈએ. તો આ રીતે મીણિયું બંધાઈ ગયું છે. આ રીતે આપણું મેન્યુ કમ્પ્લીટ થઈ ગયું, ઉપર છાયલો થઈ ગયો. હવે તો આ બધું સામાન વધે તો તે ખેતરમાં એ મૂકતા આવીએ અને કેરી આ આબા ઉપરથી કેરી પાડવાની છે, તો આપણે કેરી બેરી પાડી દઈએ. તો કેરી તોડીને લાવી દીધી, હવે પાણીથી ધોઈ દઈએ અને પાણીથી ધોઈને આમાં પાણી બધો સામાન લાવી દીધો કેરીને કટિંગ કરવાનો. તો આપણે લોકેશન ઉપર આવી ગયા. તો લોકેશન ઉપર આવીને આપણે આ પાણીની બોટલ, ડીશ, ચક્કુ ને કેરીઓ કાઢી દીધી. હવે એનું કટિંગ કરવાનું છે. તો આ મીઠું અને મરચાં પણ અહીં તો કાપી દઈએ. પહેલાં કેરી છોલીને કાપી તેમાં મીઠું અને મરચું નાખી દેવું. તો આ રીતે કેરી છોલાઈ રહી. હવે તો આપણે કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે મીઠું નાખી દઈએ, મરચું પણ નાખી દઈએ. તો મરચું મીઠું નાખી દીધું છે. તો આ રીતની ડીશ બની ગઈ આપણી કેરીની. તો આ બાજુ ભૂમિકા અને પ્રિયાંશી ખાવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે પણ ચેક કરી લઈએ કેવી બની છે મસાલા કેરી. તો આપણે ખાવા લાગી ગયા. તો આ રીતે ફટાફટ હવે કેરી પટે. તો અહીંયા કેરી પટી ગઈ. હવે આપણે પાણી પાણી પી લઈએ. તો પાણી પીવરાઈ ગયું. હવે બધું પેક કરી દીધું. હવે જઈશું ઘરે.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing.